કેક્ટસ ગાર્ડન. આજે આપણે આ નર્મદા નદીના કિનારે કેક્ટસ ગાર્ડન ઊભા છીએ. આજે આ વિડીયો દ્વારા આપણે કેક્ટસ ગાર્ડન આપણને બતાવવામાં આવશે. એ બહુ સુંદર રીતે આ મોદી સાહેબનું સ્ટેચ્યુ મૂકવામાં, સરસ ચિત્ર દોરવામાં આવ્યું છે કલાકાર દ્વારા. સુંદર વાતાવરણ, સ્ટેચ્યુની સામે જ અહીંયા આ ગાર્ડન સુંદર બનાવવામાં આવેલો છે. નાના બાળકો માટે આ ગાર્ડન ખૂબ આકર્ષણ પેદા કરે તેવું આ ગાર્ડન છે. આ ગાર્ડનમાં સુંદર સુંદર કાંટાવાળી વનસ્પતિઓ આપણને જોવા મળે છે. બીજો બટરફ્લાય ગાર્ડન બનાવવાની અંદર જ છે. તો આ સુંદર મૂવી દ્વારા આપણને આ ગાર્ડનના હું દર્શન કરાવું છું. આપ જરૂર આ ગાર્ડન નિહાળજો અને બાળકોના વેકેશનના સમયે જરૂર આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેજો, કે જે તમારા જીવનમાં બાળકોને યાદગાર હશે. આ થોર વિશેની માહિતી આપવામાં આવેલી છે. આ દાદા જુઓ તમે, કેટલી ઉંમર હોવા છતાં એમના ઉત્સાહમાં જુઓ કે આજે આ જોવા આવ્યા છે. આ એનો સ્ટાફ છે જે આવનાર વ્યક્તિઓને ગાઈડ કરે છે. આ સુંદર ગાર્ડન ની અંદર બાળકો, વડીલો માટે અલગ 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 આપણા બાળકોને પ્રકૃતિ પ્રત્યે પ્રેમ જગાવવા માટે પ્રકૃતિનું જ્ઞાન આ જગ્યામાં બાળકોને મળી જાય છે. અચૂક આ જગ્યા પર પધારજો. બહુ સુંદર એવો વિડીયો છે આ.
મને અમુક છે ને બહુ જ ફઝી હોય છે, શાર્પ લાગે પણ બહુ જ ફઝી.
યુટ્યુબમાં જોવા મળશે તમને. યુટ્યુબમાં RAKESH PATEL (MASTER) કરશે, જોવા મળશે. બધા બતાવવા તો અશક્ય છે, પણ હું શક્ય હોય તેટલા નાના નાના વૃક્ષો બતાવવા પ્રયત્ન કરી રહ્યો છું.
हे तूच तुझ्या स्टेटसवर टाकलेलं आहे.
આ સામે સુંદર નર્મદા ડેમ, એક્ઝેક્ટ નર્મદા ડેમની સામે જ નરેન્દ્ર મોદી સાહેબનું સપના એવા સરદાર પટેલ સ્ટેચ્યુ આપણે જોઈ રહ્યા છીએ.
દાદા જુઓ તમે, આટલી ઉંમરે પણ જો આવતા હોય તો આપણે અચૂક આવવું જ જોઈએ.
અરે 98 વર્ષ.
આ દાદાને નમન કરવું જોઈએ કે આટલા વર્ષે પણ જો આવતા હોય તો આપણા સામાન્ય માણસ તો આવવું જ જોઈએ.
આવું જ જોઈએ. 98 વર્ષ આયા.